Hello friends, welcome, જય શ્રી કૃષ્ણ, welcome to hitan Joshi vlog. તો જય કંઈક કહેવાનો છે, શું કહેવાનો છે ભાઈ?
તો મારા બધા મિત્રો, અમે બધા, હું ને મારા પપ્પા જઈ રહ્યા છે બહાર ઘૂમવા સેટરડે સન્ડે.
સો જયની એક્ઝામ પૂરી થઈ ગઈ છે અને અમે ફરવા નીકળીએ છીએ સેટરડે સન્ડે એન્જોય કરવા માટે. બસમાં બેસી ગયા છે. કઈ જગ્યાએ જવાનું છે આપણે ભાઈ?
બાગમાં જવાના છે આપણે.
શંકરબાગ જવાના છે. અત્યારે બસમાં બેઠા છે, લોકલ બસમાં. આવાજ આવે? હા, મજા આવશે. તો મિત્રો, અમે બેઠા છે ડબ્બામાં. ભાઈ સિંહને બોરિંગ થાય છે, બોરિંગ થાય છે.
હા
હા, કંટાળો આવે છે બસમાં?
હા.
કંટાળો આવે છે. અમે રમવાના છે અંતાક્ષરી.
ના મોની, ના મોની,
હા, ના મની, એ બધી શું?
ના મોની, ના મોની.
હા હા. બીજું નવાઈની વસ્તુ એ છે કે અમને સાલા પાછળની જગ્યા મળી છે. થડકા ખાઈ ખાઈ થાકી ગયા. કેવા લાગે થડકા? હા,
બહુ ગંદા,
બહુ ગંદા લાગે છે. હજી તો વિચાર કર કે અહીંયા રોડ બધા વેલ ડેવલપ છે તો આપણે એટલા થડકા આવે. અગર રોડ ખરાબ હોત તો શું હાલત થાત? હા, ઈ છે. એ પાછો તડકો આવશે.
આયુ.
શું આ છે? ચાલો, તો ગેમ શું રમવાના છે આપણે ભાઈ?
અંતાક્ષરી ના મોની. चलिए शुरू करते हैं.
ચાલો, શું તો ગીત હું ગાવાને? બ્રેક મારી. હા,
બ્રેક મેડી, બ્રેક મેડી,
બ્રેક પાડી, બ્રેક પાડી છે. શું જોવે?
હમ
શું જોવે?
કંડક્ટર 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 કંડક્ટરે વિચારતો હશે કે હું ક્યાં દુનિયામાં આવી ગયો, મારે તો બેસવાનું જ નથી મળતું.
કંડક્ટરને બેસવાનું ના મળે એવું ના હોય. તો કંડક્ટર તો બેસતો હોય, વાળી વાળી ઘડીક બેસતો હોય ને. પણ જો એ પપ્પાના વાળ ઉપર જો કેવી શાઇનિંગ કરે છે. એની એની આમ જો, આમાં જો, જો સાઈડમાં જો, દેખાય?
પણ મારા વાળ હારે
ઓ, આ તડકા.
આય આય આ દુનિયા હાલે.
અત્યારે અત્યારે આવી રહ્યા છે ખૂબ તડકા. હું ને જય કમર દુખી ગયો.
મારી માને મારી માને ઓપ્પોનું ગામ આવ્યું.
કયું ગામ આવ્યું? હમ શું કે?
જો ઓપ્પો લખેલું, ઓપ્પોનું ગામ
ઓપ્પો લખેલું, ઓપ્પો લખેલું ગામ થોડું હોય ભાઈ.
હોય. ઓપ્પોનું ગામ એટલે ઓપ્પોનું ગામ
ના ના હોય, ના હોય, ના હોય ભાઈ, ના હોય.
હોય. મારી દુનિયામાં હોય, આ દુનિયામાં ન હોય, કારણ કે મારી દુનિયા અલગ છે ને આ દુનિયા અલગ છે.
અચ્છા,
એટલે મારી દુનિયાથી અલગ છે, એટલે દુનિયા અલગ અલગ અલગ.
ચલો હવે પાછા તડકા જોઈએ કેટલા આવે.
लगा लगा लाइट चालू हो गई है, पेट्रोल पंप आ गया है, हम जा रहे हैं, तड़का आ रहा है, तड़का आ गया।
તડકા નો એવું લાગે છે આપણે ને એમ્યુઝમેન્ટ પાર્કમાં આવ્યા છે ફરવા, બસમાં નતા આવ્યા. બહુ રસ્તા ખરાબ હે ભાઈ, રસ્તા બહુ ખરાબ હે ને. એ પાછા હા
ड्राइवर, हेवी ड्राइवर ડ્રાઈવરે વિચારતો હોય છે કે હું હેવી ડ્રાઈવર, સૌથી મોટો હેવી ડ્રાઈવર બન્યો.
હા, તડકા ખાઈ ખાઈને થાકી ગયા છે. શું કરે?
જુબાન કેસરી વિમલ બોલો, જુબાન કેસરી.
આ શું નાટક કરે?
Bus bus વાળા જોશે ને તો એમ કહેશે આપણે ગાંડા થયા છે કે હું છે. હા, છોકરા કે કેમ આ બી આવું કરે છે?
કોણ
હમ આપણે બે.
કહી દેવાનું કે અમારી મરજી, તમને હું
અચ્છા,
કહી દેવાનું કે અમારી મરજી, તમને હું.
એવું છે,
હા.
બરાબર. હવે ભાઈ હણકા છે એ.
દી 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 દી.
આજે એક્ઝામ પતી ગઈ એટલે તારે હવે જલસા થઈ ગયા.
હા.
હા, ખુશ થઈ ગયા ટોટલી. એટલે એક અઠવાડિયું મારો હેરાન થઈ ગયો ને, ભણવાનું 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 કન્ટિન્યુ. સાચું કે છે? હા, એ
વિડીયો ફોટો.
આવી ગયા મારા મેઇન સ્પોન્સર. તે નાનકડું બધું હે. સો મિત્રો, અમે આવ્યા છે ફાર્મ હાઉસે. જો ક્યાં આવ્યા છે?
Farm house.
Farm હાઉસે. તો હવે ફાર્મ હાઉસે આવ્યા છે અને પ્રોગ્રામ છે આલુ પરોઠાનો. શેનો પ્રોગ્રામ છે?
આલુ પરોઠા.
તો જે અમારે ખાસે આલુ પરોઠા, આવો બતાવીએ તમને.
મારે હે ને અપલોડ કરવામાં મેળ ના આવે.
ઓલા કટિંગ ના બધું કટિંગ એ કરવાનું અમે તો ખાલી અપલોડ કરવા મહત્વ
હા, પણ ઈ ઈ જ વાત છે ને.
આનું લઈ લે આનું. હા, એનું. હા, ટોપી કાઢી નાખી. હા, વ્યવસ્થિત
હે.
એ કાપી નાખશે એવું છે, એડિટ કરી નાખશે તમે.
નાખું.